નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો દામોદર હોલ, કલાલ પાર્ટી પ્લોટ, ફતેપુરા ખાતે શૈક્ષણિક પરિસંવાદ યોજાયો. તારીખ 4 ફેબ્રુઆરી 2025ના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે કલાલ પાર્ટી પ્લોટ ખાતે દામોદર હોલમાં શૈક્ષણિક પરિસંવાદ યોજાયો. ફતેપુરા તાલુકાની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના શિક્ષકો, આચાર્યઓ તેમજ શિક્ષક સંઘોના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આગામી સમયમાં યોજાનારી બોર્ડની પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓ ઝળહળતી સફળતા મેળવી પોતાની કારકિર્દીના નિર્માણ માટે જરૂરી માર્ગદર્શન મેળવે તે આશયથી આ પરિસંવાદ યોજાયો હતો. આ પરિસંવાદનું આયોજન જ્ઞાનમંજરી કેરિયર ઇન્સ્ટિટ્યૂટ અને ક્રિસ્ટલ ઇન્ટરનેશનલ સ્કૂલ, લુણાવાડા દ્વારા કરવામાં આવ્યું હતું.